હવે જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. ગિરિરાજજીનું શરણ. અને ખાસ જે રીતના દ્રશ્યો ગિરિરાજજીના શરણેથી લાઈવ હોય અને જ્યારે ગિરિરાજજીના સાનિધ્યમાં એક સુંદર એવી સેવા જ્યારે આપ જોઈ શકો છો દ્રશ્યો ખાસ અહીંયા થઈ રહી હોય. dwarka today live છે અને સુંદર એવા દ્રશ્યો જે આપને જોવા મળશે.
पीछे हटो ना, पीछे, यहाँ तो बंदर आ जाएंगे, यहाँ बंदर खा लेंगे इसको।
અહીંયા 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 ઢગલો કરી નાખો. આપ જોઈ શકો છો ગિરિરાજજીના દ્રશ્યો જે અહીંયા સુંદર એવા વાનરો અને એની મજા આપ જોઈ શકો છો. dwarka today live છે. ઇધર
દીપક ઓરિજિનલ જો હનુમાનજી.
ક્યાં
सामने कोने पे वो है कि इनके मारे सब एक वो नहीं आएगा, तो वो सब देख रहा है कैसे आया है। हाँ, जाएगा नहीं, हनुमान जी है ना।
દીપકભાઈ, આપ જોઈ શકો છો જે આ એક લીડર છે, આમાં પણ જે એક વાનરોમાં પણ સંપ છે અને એક ભગવાનનું સ્વરૂપ જે જ્યાં બેસશે ત્યાં સુધી એ કઈ નહીં આવે. પણ હવે અહીંયા દ્રશ્યો હું આપને બતાવીશ. dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે અને સુંદર એવા જે દ્રશ્યો છે દ્વારકાના છે, ખાસ દ્વારકાવાસીઓ
कितना बंदर आ रहा है, देखो भैया कितना बंदर आ रहा है।
જે દ્રશ્યો જે દ્રશ્યો છે જે દ્વારકાધીશની પ્રસાદી અર્પણ થતી હોય, જે દ્રશ્ય દ્વારકાના ગિરિરાજજીનું શરણ હોય અને એમાં જ્યારે દ્વારકાધીશની પ્રસાદી અર્પણ થતી હોય, જે દ્વારકા થી dwarka today આ બધા સમક્ષ લાવ્યું છે. અને જે દ્રશ્યો આપ જોવો છો ગિરિરાજજીના શરણેથી આપને હું બતાવીશ. તો જે રીતના દ્રશ્યો છે
ग्रुप अगल है जी। हाँ,
हम्म
लो ले,
ये ग्रुप अगल है जी,
हम्म ये कैसे रहता है भैया ग्रुप का?
ये ग्रुप अगल अगल है।
अलग अलग है ये।
अच्छा, इसका इसका हेड कौन है?
हाँ, ये पार्टी अगल है, ये देखो
ये ग्रुप का हेड कौन है?
ग्रुप अगल है, वो अगल ग्रुप है।
हाँ,
दो दो ग्रुप बनने इनके।
अच्छा
हाँ, देखो वो ग्रुप अगल है वो पार्टी का, और जी पार्टी का अगल है, और जो माँ बेटा है ना वो अगल ग्रुप है।
अच्छा अच्छा
ये चार पांच ग्रुप है, है?
अच्छा, इसका लीडर कौन है? इसका लीडर कौन है?
हाँ, हेड, ये हेड है।
वो हेड है। हाँ, मतलब वो वो पूरा हैंडल वो करता है, वो इशारा करे वो समझ जाता है।
हाँ हाँ, उसके पीछे चलते हैं ये, उसके पीछे जाते हैं।
अच्छा अच्छा,
ले ले
इनको दादा यहीं बैठो है। आ, आ, देखो ये सब आए।
તો અહીંયા પણ છે, ગ્રુપ વાઇઝ છે.
अब वो हनुमान जी गया ना तो अब सब आ जाएगा।
અચ્છા, જયંતિભાઈ
लो लो
જે રીતના મોજ કરાવી રહ્યા છે. ये फोन नहीं छीनेगा ना?
देखो देखो
दे दो उसको दो.
ये हनुमान जी है, देखो।
જે રીતના દ્રશ્યો દ્વારકાથી લાઈવ છે, લે લો લે લો. અને જે રીતની એક સુંદર એવી સેવા આપ દ્વારકાથી દ્વારકા ટુડેથી ઓમ થોભાણી સાથે લાઈવ જોવો છો. ગોરનાથજીના શરણે છે અને ખાસ જે રીતના અલભ્ય મોજ છે, તો દ્વારકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે અને ખાસ જ્યાં મોજ આપને હું બતાવી રહ્યો છું. એક અલભ્ય આનંદ છે, પ્રકૃતિનો આનંદ છે ને જ્યારે દ્વારકાધીશ અને ગોવર્ધનનાથજીનો હુકમ થાય ને ત્યારે આવો એક સુંદર લાભ ખાસ આપણે બધાને મળતો હોય છે. જે રીતના આપ દ્રશ્યો જોયો તો દ્વારકા ટુડે આપ બધા સમક્ષ લાવ્યો છે. એ આપ જોઈ શકો છો.
લ્યો,
તો દ્વારકાથી ગોવર્ધનનાથજીના શરણેથી આપને સુંદર એવા દ્રશ્યો દ્વારકા ટુડે લાઈવ બતાવી રહ્યું છે. આપણે ગૌશાળાનો તો રોજ લાઈવ કરતા હોય છે, પણ આજ ખાસ આપને જે ગિરિરાજજીના શરણે વાનરો સાથે પણ આપને લાઈવ બતાવું છું. જે જયંતિભાઈ બાબારી જે રીતની મજા લઈ રહ્યા છે અને દ્વારકાથી દ્વારકા હજી કેળાની પ્રસાદી પણ બાકી છે આપવાની.
ખાસ ધરમસિંહભાઈ શામાણી પણ જે રીતની જોજો દાદુ,
मत करे, ये हेड है जी,
આ હેડ ને દિયો, હેડ ને.
ये हेड है, ये अभी आया नया। हाँ देखो ये हेड है, ये सब बजा देगा। ये दूसरा ग्रुप आ गया है।
चलो हे चलो चलो
नहीं भैया, ये ग्रुप दूसरा आ गया है,
चलो हे हे ले
અચ્છા, इसमें भी સંપ રહેતા હે? અહીંયા તો શાંતિ રાખવા ને.
और वो ग्रुप गया ना, दूसरा गया, वो जा रहा।
હા, DwarkaToday લાઈવ છે ને, ખાસ જે રીતના આપ જોઈ શકો છો. અહીંયા તો કહેવાય ને કે દ્વારિકાનો નાથ રાજા રણછોડ અને ગોવર્ધનનાથજીના શરણે હોય. આ ડોન છે. વાહ દાદુ વાહ, કેવું ફિલિંગ આવે?
साले
હા દીપક કાકા, તો દ્વારકાથી આપ બધા સમક્ષ લાવ્યું છે, જોજો લઈને આલ્યો. હું એ જાઉં તો હું પણ આપને બધાને અંદર એવી મારું મારું બધાને મોજ કરાવી.
બહુ આઘો ના જા,
आया ना, आया ना, खूब खवाओ।
રાધે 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 રાધે
खूब खवा, खूब खवा बंदर गिरो।
રાધે
अरे हाथ से भी खा ले, वैसे घेर दो ना, वैसे घेर दो।
कोई खवाएगा तो बजा
એમ નાખી દે, હાથમાં નહીં ખાય એમ.
खवाओ हो।
રાધે રાધે. દ્વારકાધીશની જ્યારે
वही देखो सारे बंदे ऊपर छत पे क्यों पकड़े
हाँ हाँ
કૃપા હોય
ये करते हुए ना सब ऊपर ऊपर आ रहे हैं।
घेरो।
અને જે મોજ અખંડ ચાલી રહી હોય તો DwarkaToday આ બધા સમક્ષ લાઈવ છે અને ખાસ જે દ્રશ્યો ગોવર્ધનનાથજી મહારાજ થી આપને હું બતાવીશ.
देखो माँ चलो।
તો દ્વારકાથી ઓમ તો વાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, રાધે રાધે.